રેખા દોરે તો રાવણ પિતા નીકળે, રાજા જનક આવીને હળ હાકે તો આ ધરતીમાંથી સીતા નીકળે. તાસી જુદી છે આ દેશની, મહાભારત વાવન ગીતા નીકળે. સાહેબ, અહીંથી સંતોને યાદ કર્યા, પણ નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. દુનિયામાં સંતોને સંતપણા નથી મફતમાં મળતા. ભરી બજારે કંઈક વેસાણા, કઈ તેલ કડામાં તળાણા, કાયાવું કાપીને તાજવે ધોળી, કોઈ હેમાળે હાટ ગાળતા. સંતોને સંતપણા નથી મફતમાં મળતા. મોત ભાળીને મલકાય એક સુરાન બીજા સંત, પણ મોઘા મુલા મોતને ઓલા રાકા હું સમજે રામડા. સાહેબ, આ સંતોની ભૂમિ છે, આ દાતારો, આ સુરવીરોની ભૂમિ છે. એનો એક પ્રસંગ, સંત કોને કહેવાય? અને હું કાયમ કહેતો હોઉં છું, જેટલી ફેરી પરમાત્મા આ ધરતીમાં અવતાર લઈને આવ્યો ત્યારે એક સાધુના રૂપમાં જ આવ્યો છે. સાહેબ, એનો એક પ્રસંગ ગઢ ગિરનાર, આ ગિરનારી મહારાજની, ગિરનારી બાપુની અહીંયા હાજરી છે. સાહેબ, એવું સાંભળ્યું છે ગિરનારમાં કદાચ ગીધડું જ્યું હોય ને તો એ પણ સિદ્ધ થઈ જાય. એ ભૂમિ અને ગઢ ગિરનારની છત્રછાયામાં પારેવાના માળા જેવું નાનું એવું ગામડું, દોનો દંપતી અને એક 5 વર્ષનું બાળક. સાહેબ, ગ્રથાશ્રમમાં માણસ જીવતો હોય ને તો એના જીવનમાં કાંઈક ને કાંઈક વ્રત હોય છે. એમ આ દોનો દંપતી અને 5 વર્ષનું બાળક આજે એના જીવનમાં વ્રત છે, સાધુને જમાડીને જમવું. પણ જેદી ધરતીને ખોળે અહાડ મહેમાન થયો, હામેલાની ધારે વરસાદ વરસે છે. 8-8 દિવસથી અલી મંડાણી છે, 8-8 દિવસ કોઈ સાધુ મળ્યા નથી. દોનો દંપતી અને 5 વર્ષનું બાળક આજે ને 8-8 દિવસના અપાસ થયા છે. અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું, કાળા માથાનો માનવી આવા વ્રત લઈ શકે? હાલ કસોટી કરું. રોમે રોમે રક્તપિત્ત વિયોજાય એવી કાયા ધારણ કરી છે. ગામના પાદરમાં એક અવાવરી જગ્યા અને અવાવરી જગ્યાની બાજુમાં એમ કહેવાય કે આવીને અખિલ બ્રહ્માંડનો માલિક એક સાધુનું રૂપ લઈને બેહી ગયો. સાહેબ, શેઠ સગાળશાન સંગાવતી અને શેલીઓ જેને 8-8 દીના ઉપવાસ થતા ને એમાં સગાળશાને કોઈ જઈને કીધું કે તમારે સાધુને જમાડવા? તા કે હા. કે ગામના પાદરમાં એક સાધુ આવ્યા છે. અને સગાળશાએ ગડગડતી દોઢ દઈ અને સાધુને વંદન કરીને એટલું કીધું કે મારે આંગણે પધારો, મારે આંગણે તમે જમો.
અમે દોનો દંપતી અને એક 5 વર્ષનું બાળક અમારે 8-8 દીના ઉપવાસ થયા છે. અને તેથી સાધુના રૂપમાં આવેલો દીનોનાથ એટલું બોલ્યો હતો કે એ વાણિયા, મારી કાયા હમું તો જો, મને રોમે રોમે રક્તપિત્ત વિયો જાય છે, હું એક ડગલું હાલી શકું એવી કોઈ મારી પોઝિશન નથી. અને જો તારે મને જમાડવો હોય, તારે આંગણે મને લઈ જાવો હોય તો એક કામ કર, તારી અર્ધાંગનાને બોલાય, એ આવે, એક ટોપલો તૈયાર કરે, ટોપલામાં થોડુંક રૂ નાખે અને ગામ વચ્ચે બજારેથી મને હોહરવી બજારેથી એમ કહેવાય કે તારે આંગણે લઈ જા તો હું આવું. શેઠ સગાળશા ને એમ કહેવાય કે સાધુનો સ્વાદ હાલે. એ પેલા કોઈ સંગાવતીને જઈને કીધું, આવ્યા સંગાવતી વાવડી વાતું માથે સુંડો લઈ. હા કહી સુંડે સંત બેઠા પણ ગામને ગમ્યું નહીં. હાલ્યા તા સંત કે મુખે, જોજે હો બાઈ મારો દેહ ન દુખે દુખે. એ સંગાવતી ટોપલો લઈને આવ્યા અને અખિલ બ્રહ્માંડના માલિકને એમ કહેવાય કે ટોપલામાં બેહાર્યો, એ સંતને ટોપલામાં બેહાર્યા અને બિલખાની બજારમાંથી જેથી સંગાવતી નીકળીને તેથી એમ કહેવાય કે બિલખાના માણસો એટલું બોલ્યા હતા કે આ વાણીઓ ગામમાં રક્તપિતિયાને લાવ્યો છે, આખા ગામને સેફ લગાડ છે. એ સંગાવતીથી એમ કહેવાય કે સાહેબ વાત સંભળાય નહીં અને સંગાવતી થોડુંક ડગલું ઉતાવળું હાલે ત્યાં તો ટોપલામાં બેઠેલો અખિલ બ્રહ્માંડનો માલિક એટલું બોલે, એ સાધુ એટલું બોલે કે હે બાઈ, તું ધીમે ધીમે ડગલા માંડ, મારી કાયા દુખે છે. સાહેબ આંગણે સાધુને લાવી અને આસન આપ્યા છે. આસન ઉપર એ સાધુને બેહાર્યા છે, શરણામત લીધા છે, આખા ઘરમાં શરણામતને સાટ્યું છે. અને એમ કહેવાય કે સંગાવતીને જેવી આવડે એવી ખીર રોટલીના ભોજન તૈયાર કરી અને અખિલ બ્રહ્માંડના માલિકને થાળી પીરસી. અને તેથી એ અખિલ બ્રહ્માંડનો માલિક એ સાધુના રૂપમાં આવ્યા હતા. તેથી સાધુ એટલું બોલ્યા હતા કે હે વાણિયા, મને હતો ત્યાં મૂકી જા, તું મને નહીં જમાડી શક, કારણ કે હું તો અઘોરી પંથનો બાવો છું, પરમાટી ખાનારો છું, એમાંય માણસની માટી અને એમાંય બાળકની માટી, માટી તો મારે માણસની ખાવી બની શકે તો બાળ. સંગાવતીને શેઠ મુજાણા, કરવો કેનો કાળ, કેને વેણ કેવા કાલા, દેવો ને દીકરા વાલા, કે હું તો બાળકની માટી ખાનારો છું. તેથી એમ કેવા આય કે ઈ હોરઠની છત્ર છાયામાં, ઈ ગરવા ગિરનારની છત્ર છાયામાં, ઈ બિલખાના પાદરમાં તેથી એમ કહેવાય કે સગાળશા જામનો વાણિયો મળ્યો તો ધ્રુજવા કે થોડા ઘણા પૈસા દઈએ, થોડા ઘણી મજૂરી આપીએ, કોઈ માણસ મજૂરીએ મળતો નથી અને આ સાધુને બાળકની માટી ખાવી અને આ સમયમાં બાળક લાવવું ક્યાંથી? અને તેથી ભારત વર્ષની નારી બાજુમાંથી ઊભી થઈ હતી ને એટલું કીધું હતું કે હે શેઠ, મારે તારે આંગણે કંઈક સંતો જમ્યા, કોઈએ આવી કસોટી નથી કરી, કોના રૂપમાં કોણ હોય એ કોને ખબર, પણ હવે પાછું ડગલું ન ભરતો, સેલીઓ કોના માથે છે, હમણાં નિશાળે જો બરકું. અને તેથી સાહેબ સંગાવતી નિશાળ બાજુ ડગલા માંડે ન માંડે એ પહેલા તો એ સાધુએ એક શિક્ષકનું રૂપ લીધું અને નિશાળે જઈને છેલિયાને એટલું કહે છે કે તારે આંગણે ન જાતો, તારે આંગણે એક અઘોરી આવ્યો છે, તારા માવતર તને વધેરી નાખશે. હજી આ સમાન હાલે ન હાલે એ પહેલા તો સંગાવતી નિશાળે પહોંચી. નિર્ધાર્યું ને હાલી નિશાળે બરીકો માયે બાળ, બેટા બાવાને બાળ ખાવું છે, પ્રતમા મારી પાળ, કહેતા નથી જીભ કપાતી, ધરાસર ધ્રુજતી સાતી. સેલિયાને જઈને માએ એટલું કીધું કે બેટા એક અઘોરી આંગણે આવ્યા છે અને એને બાળકની માટી ખાવી છે. અને તેથી સાહેબ 5 વર્ષનું બાળક એટલું બોલ્યું હતું કે માં, અત્યારનો માણસ તો પશુ પંખીની માટી આરોગે છે. હે કે અત્યારનો માણસ તો પશુ પંખીની માટી આરોગે છે, અને કદાચ મારા માવતરના વ્રત રહેતા હોય તો માં જોજે હો, મારી કાયાની માથે જ્યારે તું કટાર ફેરે અને ત્યારે તારો હાથ ન ધ્રુજે, નકર આપણો કાઠિયાવાડનો રોટલો લાગશે ભલા માણા. સાબદો થાતો ને બોલ્યો સેલૈયો મમતા મેલો માત, પશુ પંખીને બેજ માનવની ગુણવાળી તોય ગાત, મર્યા પછી કામ ના આવે, બાવો ભલે ભોગ લગાવે. એ સેલિયાને માયા આંગળીએ લીધો, આંગણે લાવીને છેલિયા નવા કપડા પહેરાવ્યા છે. આ સંગાવતીએ શણગાર સજ્યા છે. માએ મીઠડા લીધા, બથ ભરી અને સેલિયાને ભોંય ઉપર હુવરાવ્યો. વારે વારે એના વારણા લીધા ને પ્રગટ્યો માને પ્યાર, બાથ ભરી ભરી ભોંય સુવાર્યો અને કર્મા લીધી કટાર. માતા જઈ બાળને કાપે એને કોણ જિંદગી આપે? સંગાવતીએ ભોંય પર દીકરાને બથ ભરીને સુવરાવ્યો ને એટલું કીધું સગાળશાને. સંગાવતી કહે છે, હાલો શેઠજી, વાતું જાણશે જગ, લાડકવાયા સોરુને લાડ લડાવવા પકડી રાખો પગ, બીજે હાથે બાવડા ઝાલો, સેલિયો તો અંથી વાલો. હું જન્મ દેનારી જનેતા છું ને કદાચ મારા દીકરાની કાયાની માથે આ કટાર ફેરવું અને કદાચ મારો હાથ ધ્રુજી જાય તો આંગણે આવ્યો એ અતિથિને હારું ન લાગે, એટલે તમે બે પગ થોભી રાખો. આ સગાળશા બે પગ થોભીને બેઠા છે અને જન્મ દેનારી જનેતા આજ પોતાના દીકરાની કાયાને કટાર વડે કાપે છે. મેર વિહોણી માતને ભાળી અને જીભ ઝપિયો જગદીશ, ગોદારી થઈને વાળી ગોઠણિયા કાપી નાખ્યું એનું શીશ. કલમને કોસવે કડી, કવિ કે કઠણ થઈને લખવી પડી. કરુણા જાગી કટકા કીધા પછી બાફવા મેલ્યું બાળ, નજરો નજર નિરખી બાવો તરત બોલ્યો તત્કાળ, કાપી તમે બાળની કાયા, લાગી છે ની માથડે માયા. સાહેબ, એ પોતાના દીકરાની કાયાને કાપીને એક વાસણમાં લઈ અને સંગાવતીએ શેડવા મૂકી, પણ બાજુમાં માથું પડ્યું હતું. અને તેથી સાધુ એટલું બોલ્યા કે બાઈ, તારા દીકરાની કાયાના નાના નાના બરોડા કરીને તે બાફવા મેલી, પણ આ માથું એને તું ખાય, એનો મારે મુરબ્બો કરીને ખાવો છે. અને જોઈએ હો, પછી ગીત ગાતી જાય અને એક આંખમાંથી આહુડું પડ્યું તો આ સાધુ તારે આંગણે નહીં જમે.
અને સાહેબ, તેથી ભાતવસની માએ એમ કહેવાય કે હાથમાં ખાંડણીઓ લીધો. હજી બિલખાના પાધરમાં જાવ તો એ ખાંડણીઓની હામેલું મુનાભાઈ હાલમાં પડ્યું અને પોતાના દીકરાના મસ્તકને મૂકી અને ભાતવસની માં આજ પોતાના દીકરાના માથાને ખાંડે છે અને ગીત ગાતી જાય છે. ગીત ઉપાડ્યું, ખાંડવા માથું અને મુસળ તાક્યું માં, ધારણા જાગીને ધરતી ધ્રુજી, જોરથી ઝીક્યો ઘા, ખાંડણીઓ તો ખુદ મુંજાણો, પલ્યો આખો લોહીથી પાણો. માએ જેવું આવડે એવું, ટૂંકમાં પ્રસંગ લઉં, પોતાના દીકરાની કાયાને બાફી છે, માથાને ખાંડ્યું છે, જેવી આવડે એવી થાળી તૈયાર કરી અને એ સાધુની આગળ ધરી. અને તેથી સાધુ એટલું બોલ્યા હતા કે "એ વાણિયા, તું સંસારી છો, તારે વ્રત છે, એમ મારે વ્રત છે. હું જમું ખરો, પણ મારી બાજુમાં કોઈ બાળક જમવા બેહે એવું ખરું?" અને તેથી સગાળ છે એટલું બોલ્યો હતો કે હાય હાય, આ સાધુએ તો બહુ કરી, હવે બીજું બાળક લાવવું ક્યાંથી? યાદ આવ્યું ને બોલ્યા, અઘોરી નીમ તમારી જેમ, વાંજાનું મન ખપતું નથી, કરવું એનું કેમ? બીજો ઘા કરીમાં ઘેલી, મને હતો ત્યાં જાને મેલી. તમે મને નહીં જમાડી શકો, હું ગામના પાદરમાં હતો એ બરોબર હતો, મને ત્યાં મૂકી જાઓ. અને તેથી ભાતવસની નારી એટલું બોલી હતી કે એ સાધુ, મારા પેટમાં 5-5 મહિનાનું ઉધાન છે, એમાં જીવ પુરાઈ ગયો. હમણાં એમ કહેવા આય કે કટાર વડે તને લોસો કાઢીને આપી દઉં, હવે તને જમા વગર નહીં જવા દઉં. અહીં સંગાવતી કહે છે કે જી બાપ જાણીને તન કવ છું, બાવા મારે પેટ છે મહિના
આશરો.